આ તમારું ધર્મોડા, હા.
બાપુભા,
ઓ રજાભાઈ, અમાર
લે શું કરો?
કોઈ અહીંયા કટલો આપીને હવે શેતર જતા હતા, બીજું શું?
ખેતર જાઓ? લે હવે તો મારે ખેતર જવું છે.
હા, તાન બીજું તમે શું કોઈ વાયુ કે નહીં?
લાકડા લેવા જવું છે.
કોઈ વાયુ કે નહીં?
વાયુ છે, રાયડો વાયો છે.
તાન શું વાયુ? રાયડું વાયુ? ના ના, કશો
લાકડા ફૂટે તે લાવા જવું લાકડા.
હમ ના ના, કશો વાંધો નહીં.
હોવા.
પણ એમ કે લાકડા લેવાનું થોડું ઓછું રાખો ને, કોક થાપાશે તમારે બરાબર નો.
સારું છાપા વાવ કોઈના બાપની હોય છે?
અમારે જેવો હશે ને તો થાપાશે કોક દાડો.
તમારે જો
હા, તો કહું
બાપુ બા, હવે જો નકમણા પોળી છે ને એક ટસકી ઉલાણી મિલ્યો.
પછી કોઈ અમારે હાથ આલ્યા જોતા ને, હવે અમારે ખેતર આટલે આવ્યું.
હા, ચાલે છે. જો આમ સોના મોના હવે વળી ગયું ગોમની પંચાયત કરી.
બસ બસ, હવે ચૂપચાપ જો સોના મોના.
લાકડા હોય અસલ. હા, તો જવા દે લાકડા લેવા. હા, લાકડા અસલ છે. કોઈ ચિયો ફાટી જાય છે. લાકડું જાડું છે. પેલું કોણ ગયું?
એ રજક પાચમ દોડ્યા
એટલે ઊંટિયો આમ પડ્યો.
હા ને
એટલે ભૂડો દા દીએ જન ભાળી ગયો ભૂડો હું તો.
ઊંટિયા જેવા તમે હો. હા,
એટલે ઊંટિયો કોને કહે? એકી ટસકી હમણાં નહાઈ દેવો હોય.
શું કહો?
હા, જન ભાળી ગયો ભૂડો. જન તમ ન એટલે
ના બંધ ના હોય. એ બીવડાની વાતો અમન નહીં કરવાની.
એટલે હમણાં તમે કીધા જેવું નહીં. જન ભાળશે ને તો ફાટીને હાથમાં આવી જા.
દાણા દીએ અને બપોરનો જન હોય એ રાતે જ.
આપણે હમણાં ઉભા રહો કે હું કઈ થાય છે
ના ના, પાવડો વળી ગયો, સીધો કરો ઉપર ઉપર.
એવું તો ખેલ કરે વાળા ઉભા રહો કે હું તો થાકી ગયો ભૂડો.
હા. હા,
લાકડા કાપતા કાપતા દોડ્યો છું.
લાકડો કોઈ કાપી નાખ્યા?
એટલે એકદમ પડી રહ્યા જન ભાડે દોડે હું તો.
હમણાં હું જૈન હમણાં જૈન લઈ આવું.
હવે જનના ભેગું થોડુંક બેહી રહેવાય યાર.
ચાલે,
તમે તો ખાલી મફત જ જુઓ છો.
અમે જનની બીક લાગી એટલે અમે લઈ આવીએ, બીજું તો
લે રહેવા દો, ખાલી ખોટું હમણાં કેવું નહીં કોઈ યાર તમને.
બતાવજો જન.
લે રહેવા દો યાર, સમજો ફાટીને હાથમાં આવી જા.
એ બીબરાની વાતો અમન નહીં કરવાની. હેડો બતાવજો.
વાનમાં જન બતાવવું જ પડશે એમ.
હા, જો જ આમાં.
હવે માર ઉપર ના ઠેલતા જે થાય બરાબર.
હા હા હા.
લે હળો, માર તો વાન મિલીને જ જતું રહેવું છે.
લે હળો.
બહુ વધ્યું હો. પીતો પીતો જવું હે. બંકાન કોઈની બીક ના હોય. ચિયો બોલે પણ આ વસોડી નાખું ખબર બોલે તો આપણને. હા, આઢું ઊભો આઢું.
આઢો
એટલે મારા આઢું
આઢું આવ્યો, મારા આઢું આવ્યો.
ઘણા દાડે મળે અહીંયા. આ મહેમાન કોણ?
આ મારા અંગાત આવ્યો રાહુલ.
રાહુલ, રાહુલ ઓળખ્યો ઓળખ્યો.
હા, ઓછા.
લાવો કે
લે તમે સોડાનો એક પેક માર દો.
હાથ કંદાયો પીના.
ચમ કંધા એટલે અમે ના દારૂ જ નહીં યાર. ચમ કંધા એટલે વસોડી નાખ્યો હોય તમારા મનમાં હોવે.
કશો કશો પાવડો મારો ભગવાન નહીં.
શું કે આઢું?
મોજ.
બસ.
ચમ આ સાઈડ ઉભા જ
આ ભાઈએ જન જોઈ છે.
ચોકન
પેલા એક કણ
જન હે
જન હોય લે.
જન
જનિયા ચમ ના હોય?
આપણે ધર્મરામ જન ચોકન.
ઓવો આ હેડો.
એટલે આરી આપણી બેઠકે ક્યાં છે યાર?
હા, જન બન હતો હશે. હા હા, બતા મને ચો.
લે હળો, તમે જન લે, જન ભાડી બીવાઈ ગયા.
હા, જન હે બતા હે મોની
ચલો તમને જન નહીં, આજ તો જો કોળી લઈને આવ્યો છું.
હું આમ તો અજાન તને મારશે ને ડોહા.
એટલે આ મારા આઠું મારા લે.
આ બંકાન કોઈ ના મારી કલે.
ઓવો.
જન ગમે તે હોય પસાણી વસોડી નાખું ખબર ચો તને. હેડ બતા જન, હેડ બતા ચો હેડ મોડી થા. લે બતા હેડ.
પણ મેં નહીં જોયો, તમે આઠવે જણ જોયો.
એટલે આઠું વાપરો, મેં જન જોયું ખરું, પણ હું તો લાકડા લેતો તો એટલે હું તો જતો રહ્યો તો.
આટો હા
પણ આ ભાઈ મને રસ્તા મળ્યો કે મને જન જોવો છે. એટલે હું કહું રવા દે ભાઈ, તું જન જોઈને ફાટીને હાથમાં આવી જા.
અને
જન જુઓ છે મને જન. હું કહું લે હેડતાન બતાવ તને.
જન બન હોય, જન બન હોય એમ કે તું.
ના હોય હેડ બતા. હે આટું તું બતા તે જોયે હેડ બતા જન.
લે હેડ તને જન બતાવ. આઠું લે હળો. હા વળી શું
લ્યો કોકને કહીએ તો હું દારૂ રે પણ ખોટું ના બોલું. કોકને કહીએ તો ખોટું લાગે દાડા કે જન જોયો અમને.
જોજો પરસો આળા હમણાં.
આઠું, આ તો મને વાનું મોઢું જોઈને હવું આવે છે.
બે બે દારૂ લે.
એ કોને કહી લે?
તમને નહીં, તમને નહીં.
ઓહો, માપમાં રહેજે ને તું કોણ ટસકો વાળે આઠું જોવો કહો.
બે બે આઠું ભત્રીજો દારૂ પી ગયા છે મારા.
હા બંકા
બે મૂર્ખાઓ બે બે પી ગયા છે.
આટું કોળી લાવો.
લ્યો
મારી પથારી ફરાવાના યાર.
આજ જો જનના ફાળિયા કરી નાખું વચ્ચે. હા
આ તો ધન હોય કે ધન વાળો હોય.
અરે હવે
ઉભા રહો કે તમને હની ઉતાવળ છે.
વાહન છે ને ઉતાવળ છે. હા કોલે ને ભમાઈ નાખ્યું યાર.
બરો જવાય છે, ટીમ્પે ટીમ્પે પાણી ભરાય અને રાગે રાગે રસ્તો વહળે યાર.
તાણ શું
ચોકણ હા હે
આ વાયા
આઠું આવી જજો.
આઠું તો હા
તમા
પેલો દેખાજો આઠું.
આયરો જન તો હા બતા જન.
જો હળો આઠું.
આ ધન નહીં, આકડ્યો આકડ્યો એ દેખાતો નહીં.
આ કર્યું
ઓય આવો આઠું,
ચોકના જન બતાવજો.
બતા જન
ઓય આવો.
જન પણ ના હોય કહું કે જન હોય.
હે
હેડો આમ. એ રજકભા, હું જઈને આવું.
હો જો શેડે આઈને ઉતરી ગયા ને આઠું.
હમ
આ જુઓ, વાને જન જુઓ છે જન.
ના ચાલે, આ હનાક પણ ના ચાલે.
એટલે.
જતા જતા નતા જતા આપણો ઓય એક વાત તો આમાં ઓય ભર આપણે સુખ દુઃખની વાત કરીએ આપણે પૈસા જવું અંદર હે?
જવા દ્યો. વાત સાચી છે.
આપણે એકલા ના જવાય યાર. આ બીજાવાનો સવાલ નહીં પણ હું વાત લઈ જાય યાર તું.
વાહ, વાત સાચી છે.
આયરું હું લાવ્યો તો ને એ વાયરો અડે ને તડકો અડે ને એ વધારે ચડે.
હા, એ વાત સાચી છે.
ચાલ્યું કે નહીં?
તળિયું હારું, વાયરો ને તડકો અડ્યો ને
તમે એક મારી હું પેલા બે ત્રણ પીને આવ્યો, ત્રણ ઠપકાઈને જ આવ્યો.
એવું છે.
હોવે.
એ લાકડીઓની ધજા
એટલે આ પાવડો એ ભૂલી ગયો જોજી. આ કોણ હલ્યા બીજું? ઓય, હું તતંગ કરે હલ્યા?
લોકલ સે લેકે સેન્ટ્રલ કર
ચિયા ગામનો હે?
દે દીએ.
એ લોકલ તો લોકલ બસ લાગે. ચિયા ગામની હેલી? હા, ચિયા ગામનો હે?
એ
અરે આવો
થોડું લિમિટ હો,
બાપુ બા, આવો રોમ રોમ.
તાણ યાર રજાકભાઈ.
થોડું લિમિટ, થોડું લિમિટ.
હા,
તમે ક્યાં ગામની એટલે? હે
હું આ ગામનો જ છું.
તમે આ ગામના શું રહ્યા અમારા આટું બા?
આટું આવો શાંતિ, કેવું ચાલે?
ભેગા થવા આટું.
બસ આનંદ મંગલ.
અને તમે યાર આવું મેકો યાર.
એ જો
નાયા વાળા આયા છીએ.
એ નહીં, તમે આટુની વાત કરું યાર,
લે આટું ના કોઈ નહીં.
પીતો હતો પીતો પીતો હતો.
પણ યાર મેકાય હ. કીધો તો આવા નહીં પીવાનું, અમારે હમું નહીં પીવાનું.
એટલે શું?
તમારા હોમ ક્યાં પીતો છે પણ?
ભાગી નાખ્યો 2 મિનિટ તમે સાઈડમાં રહો.
તમારા હોમ ક્યાં પીતો હો?
લે હા, રવા
હા તે પણ
અલે
દો, પટી ગયો અને મિલેલા હમણાં નહીં
મેકાય હું મેં
હમણાં મયડી મૂળિયા જેવું કરી નાખ્યો.
રમવાની.
મૂડીઓ તો તને કરી નાખી વર રાખજે.
અલે આ ખોટું હમણાં ઉપાધિ થાય.
બેસ ની આ કરે
હોવે હોવે વેસલી
લે મને ચમ ધક્કુ મેલા હલ્યા?
તું ભાઈ, બોમ્બ નો ડબ્બો લગાય હમણાં મરી જઈએ. બોમ્બ નો
અલે
આ વળી શું સમાધાન કરીએ એટલે આ
ડબ્બો લગાય.
ભલે
ગુતે જા ગુતા કહું છું એટલે સમાધાન કરવા આવતું વચ્ચે એટલે
ફાડી નાખે એમ વચ્ચે હોય ટસકો મેલે ને તો બધું ફાટી જાય.
લે લે ચોર, લે ચોર,
લે આખું જા
તોડજો આટલું તસકો તો હું બેઠો.
ચોર.
ભાજી નાખે એ તો ફાઇલ લઈને ફાટે પાકે. લે ચોર લે ચોર લે ચોર.
એવું હમણાં એકી થાપે દારૂ ઉતાર નાખ્યો.
આ ઉભો લે ઉતાર, આ ઉભો લે ઉતાર, ઉતાર આવ ઉતાર.
એ રવા દ્યો આઠું આઠું ઓ આઠું
એટલે અમે 2 મિનિટ રજા લો, ઉતારું તમે આટો દારૂ ઉતાર દો, ખાલી 2 મિનિટ રજા લો.
દારૂ હમણાં તમે હાખો. આ મોટું છે તમારે ધોળું હમણાં એકી ધોલે હમણાં યા ખુદવાળી નાખી હમણાં. એટલે રવા દ્યો.
હજુ ખબર નહીં પીધેલા એટલી વાર રાખો. એક થાપે લે નાક ના બાક બધું વળી જાય, ઓમ થઈ ગયા ભૂકો.
અરે આગા જો આગા જો આગા જો, આગા જો.
10 કેસ થઈ ગયા છે આ બંકા ઉપર યાર. આઠું આ મારે કોઈ કેવું નહીં, તમે તમારી
આગા જો.
10 કેસ ને તો
રીતે હવે પતાવી નાખો.
આગા જો.
ખબર હે, આ બંકો 2 વર્ષ જેલમાં જઈને આવ્યો હે. આને 302 લાગે ને.
અલ્યા તું 2 વર્ષ ચોરી કરીને જેલમાં ગયો છે.
એ
આ તારા જેવા કેટલાને ભમાઈને જેલમાં જઈને આવ્યો હોવો બંકો.
2 મિનિટ જેલમાં જે આ 302 લાગે ને તો રાતો રાત આ બંકો છૂટી જાય, એટલે વર રાખજે.
અલ્યા તું રાતે છૂટા, બપોરે છૂટા, હોજે છૂટા, ખમી હોજે છૂટા, મારો કોઈ લેવા દેવા નહીં. મારું ખોટું નામ લીધું એટલે તને કહું છું હોભળ. અને તને ખબર નહીં હોય મારા વાતની કે આ બંકો નાનો હતો ને ભણતો ને નિહાળમાં, તો એક જણા ફોડું ફોડ્યું તું બેનજી છે.
હા હા,
ઉઠાઈ લો અને મારા હાથું.
કી નિશાળમાં ભણતો?
હા, સોનામાં પીપી.
હા,
પીપીમાં.
પીપી માં.
હા
અલે આ ભાઈબંધ ઓ તાર નામ છે કે ચિરાગ ના? હા હા, તાણ
હા હા, તું ચિરાગ. અને હવે ચીકી પાકે ચમ
ચમ. અરે એ તો મને ખબર હતી તો આપણે બે ભાઈબંધ, એના કે હું ના મારે હતી, નકર બીજો વાત ભમાઈ દેત નહીં. આ તમારે હાટું.
તમે પેલો પ્રિતેશ બાપુ?
હા હા હા, તાણ આવો, રામ રામ.
હા ઓળખે. આવો આવો, રામ રામ.
પણ
અને ભૂનો ભગાવાલા માં ભેગું ભણતો આવ્યો.
તાણ હું યાર તમે લડાવો હો યાર, લડાવવા નહીં એક તો હો ને.
ખબર છે યાર, મેં લડાય આઠું.
એટલે અમે શું કહું, હું પીન જતો તો મારા ઘરે, આપણે ખબર ને આ રસ્તો અમારા ગામ સાઈડ જાય, એ પીન જતો તો ના જાય યાર.
હા એ તો અને હજુ પીવાની આદત નહીં જીને,
આપણે
એ યાર અમારી યાર
છોડી દે યાર. ના આવું ના પછી ભાઈ.
કોક દાડે જ લે કેન્સલ હોય ને મારી લે.
અને ચમ
તે જતો તો આ સાઈડ
જબર પી આમ એક્શન બેક્શન પી બી ના હારી આમ આમ કરો તો.
નહીં, હું વાત વાપરો તમે યાર.
હા બોલો,
હું જતો તો પીન આમ,
યાર લપો કરાય યાર, નકર સોળે.
આમ સમજણ.
એ હું આમ પીન જતો તો મારા ઘેર સાઈડ, તે આ ને અમને કોક પેલો ચેનનો મુતરવા જેવો હતું આ નહીં,
હા,
એ
અમને
કોણ કોણ કોણ
તો
મુતરવા કઈ ગયો.
કોણ લે?
તે એ જતા હતા,
ઓ રાહુલ, એ તો અમને કીધા જેવું નહીં આઠું યાર.
અલે આ એ તો
અરે બે જતા હતા, તે મને ધચ્યા કે અમે જન જોઈ ગયા, જન જોઈ ગયા, હોય જન હોય તો.
તમે
ના હોય યાર. હું
એટલે પેલા એમને કીધું, અમને જોયું યાર, એ જ કહું તાન હું.
બપોરનું હોય, બપોરનું હોય. ના હોય
જન સહી યાર, હું તમને બતાવું હમણાં.
એવું.
બતાવ જન હોય તે. પેલો એ આવ્યો છે, પેલો વળ્યો, પેલો વળ્યો,
પેલો આવે તાણા યાર જઈએ.
પેલો વળ
પીન પેલો વળ્યો હોય
હા હવે આવ્યો, ચાંદનો ગયો છે યાર.
એટલે આ તો ઓળખું આ રાહુલ. આટલી બધી વાત
લે શીખર ચાંદનો ગયો છે આ એ.
સાધન મળ્યું કોક.
આટલી બધી વાર હોય લે.
ના, ફોન આવ્યો તો પેલા એનો કે ચાલ ના ઘેર આવો.
લે આવજો કયો જન
લે હળો હું બતાવું.
બતાવો બતાવજો તને, જોઈએ તને અમે.
ફોન વાદે પડતા નહીં આરે. હા ને, હું આમ ધક્કુ મેલે એવા હી આરે બે બે.
હા મને ખબર, મને ખબર. અને પેલો ચિરાગ છે ને, એની તો મને ખાસ ખબર.
હા,
ભાઈ બન અમે એક કિસ્સામાં ભણતા ને એટલે.
ઓવો.
લે હળો બતાવું.
બતાવો તને, અમે જોઈએ આજ તો તને.
હા રીધુ
તો અલ્યા
એ
જો જો
દોડવા નહીં, દોડવા નહીં, હિંમત હિંમત.
શાંતિ રાખો, શાંતિ રાખો, તમે શેઠા રહો એમ. આ જન ઓય
મારા ઇલાકામાં પગ તો મેલ્યો. તું કોને?
બાપ કે
આઠું અને હવે હે ને તમે તમારી રીતે પતાવી દો.
જન હે,
ઓય જાનુ.
જન હે, જન હે, હે જન હે, મોઢું ખોલ.
હા, આવ જાનથી જાનથી
જન હે, જન હી
ઓય,
ઓય
આ બીવરા ધંધા,
જન હી
આ રાહુલ જોજે, હમણાં તો ફાટતી હતી, હમણાં તો ફાટતી હતી.
જન હી જન હી. ખોલ મોઢું, ખોલ મોઢું,
જાનુ.
આ બીવરા ધંધા,
ખોલ.
કોણ મોટું અલ્યા
અલે આ તો પેલો
બીવરા બીવરા
આપણા ગામનો પેલો ચમન, આ પેલો બલ્લુ કાળિયો
એરિયો છે લે.
મારો લેવાના.
જન
ઓય કાઢે.
નાટક કરે બીજાવે ગોમના.
તને. એ બે મિનિટ, આમ આમ તાકજે, આમ તાકજે,
હા, જા ચોનો આમ ઉપર.
હે
આમ તાકજે. અરે આમ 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 તું આમ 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 શરમ નહીં આવતી?
બસ બસ, આ
શરમ
ખબર નહીં પડતી લે.
આવતો રે અમે.
હા,
હા
કાકા
હવે ઓય બેહી જા, ઓય બેહી જા.
બે ધોતી ને નાખો દો.
નહીં કાટું તું ચૂપ.
કાઢ ધોતી કાઢ,
ખબર નહીં પડતી તા આ બધાને
આ બધા ખેલ,
કાઢ ધોતી કાઢ,
આ
આ બધા ખેલ,
અડીએ ચડાયા,
તમે બે માં તાપો ના મારો.
કાઢવા જો આખો.
આ
બધાને અડીએ ચડાયા.
હટ મેલ
બધા ખેલ.
અને આ હું બબાઈ જેવું કાકડા જેવું પહેર્યું હોય.
લે ભાઈ,
જા
આ તા ઇન વહુનો લાયો.
હા,
હેલો હેલો.
બે તો બે
ઓ આ તમે આવું કરો.
આ બધું ચો લબડાયું યાર.
બે
આ હું બધા બીવડાતો તો ધન તો નહીં ધન.
બે બેઠો બે. કાપી જ નાખું આગા તો છોડો લે. આજ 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 બીજી વાર બંકો જેલમાં જા.
એ કાપતા ના,
હા
એ કાપતા ના, માર કાઢો.
આઠું આઠું રવા દ્યો, રવા દ્યો આઠું.
હું દારૂ પી.
ના હવે જ્યો આ શિકાર મારે
ઓય
ના આઠું રવા દ્યો, પકડજો લે, પકડો અહીંયા આઠું
આટું બીવડાઈ ગયો એટલે પતી ગયું.
ઓય
પકડો.
ઓય, યાદો યાદો,
હસા હપા હસા.
ઓય ભાઈ, મેં દારૂ પીધું પી હોય કોઈની માં બાથરૂમ ની ચાલો.
બંધ બંધ.
એ
ઓય દારૂ ને પેલું દેશી દારૂ હો.
દાદાગીરી
બાબર ના કર,
દાદાગીરી કરે,
ના ના ના
મેં દારૂ પીધું
આઠું રવા દ્યો આઠું.
બાબર ના કર.
દાદાગીરી.
સમજાય દો તમે આટલું ન મેં દારૂ પીધું પછી કટકા કટકા કરી નાખે.
બંધ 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 બંધ. અરે આ ના, પેલું ખોલી લા.
દેશી દારૂ પીતા હું મેં.
ના, નહીં લાવી, નહીં લાવી. આમ આમ
બંધ બંધ બંધ.
લે ઘેર લેજો મારે હજુ જાણ.
હલો આઠું
આ
આ ઓને પે એનો વાવ આપણે ઠપકો આપતા જઈએ થોડો.
આ આ મરી ગયેલા મારી શું લેવાનું?
તાર શું
લેજો લે.
એ ડોહોય જાને તો આય તું આ બે, તું તાર જાન બે.
જન બની નાટક કરે.
એમ હોય આવા.
દારૂ લાય, દારૂ પી લઉં, પી ઓને કાપી નાખું શહેરમાં દાવો કાપી.
ના જા
એ રાધે
આઠું રવા દ્યો, આઠું આઠું.
અરે હોમું થાય, હોમું થાય લે,
તો હું થાય? પકડ પકડ, લાખ વાળી લે. આજ તો હવે તો પતાઈ દઉં.
નહીં લાવી, કોઈ નહીં.
આ મારા સામે હાથ ઉપાડે,
ના ના ના,
હોમું હોમું થાય,
બસ રાજો રાજો. ઓય હવે હમું ના થતો.
મારા સામે હાથ ઉપાડે.
હા, હોમું થાય ને પાડી નાખે તો
ઓય રાજે રાજે રાહુલ રવા દ્યો.
એને ખબર નહીં કોણ છે હોય.
ઓય એ દારૂ લાય, મને
અરે મને સમજાય લે, લાકડા બૂચી ભળાઈ નો ઊંચું કરી નાખી દે બે.
દારૂ પીવો,
દારૂ પી બે જા.
હું પીવું બે તું બે.
દારૂ દેશી દે. અમે હું પી ના પછી ઓને કાપી નાખું.
બે
એ કાળિયા માપે માપે
આઠું હવે ઉલાળી મેલો, આઠું ઉલાળી મેલો. હવે પતી ગયો, હવે બહુ સહન ના હોય.
નહીં. અરે યા હું નહીં ઉલાડું પાટી.
ઉલાળી મેલો આઠું હવે.
એટલે આમ
ઓમ દા લે કાપ.
બસ બસ, હા મજા.
ગલા હા બીજું.
હા, આઈ રહ્યું, આર્યું અડી રહ્યું હે.
કદી બોલે ને નાખો બોલ. નાખ બોલ, મરી જા.
એ રાહુલ, બસ આ જોજે આ રજા.
રાધો રાહુલ, રાધો, હવે રાધો. હવે નોમ ના લે તો ચૂપચાપ બેસી જા.
હમણાં તો ફાટતી હતી, હવે તો પેલો ઈન કે બલ્લુ હોય એટલે કે હવે તો જબર આમ જગ્યા.
તમે બોલતો નહીં ને કે કોઈ ટસકો મેળો તો ત્રણ ચાર કટકા થઈ જા.
એ દેખા, હાઈટ દેખીએ, હાઈટ દેખીએ, હાઈટ
દાડા હું ઘરે જાઉં લે.
લેવડો.
દેખીએ.
દાડા મારે તો દારૂ ઉતરી ગયો બધો, લડ્યા ને લડ્યા.
ઓ ઘરે દેશી દારૂ પીને આવું.
એટલે હવે બંધ થા.
શું?
એ ચંપુલાલ, ચંપુ જેવો લાગે ને જન
હું જાઉં હો, તમે તમારી રીતે ગોઠી લો.
લેવડો, આઠું મારે
ના હવે
બનવા આવ્યો.
તને દેખી લે.
આપવું છે.
એ ઓમાય લે, ઓમાય બાર બાર દેખી લે.
તને તો હું દેખી લઈ દારૂ પીને આવું છું, કાપી નાખું.
એટલે બાવળિયા બાવળિયા
આઠું હામું, આઠું હામું, આઠું હામું ગરમી.
બંધ બંધ.
કાપી નાખે.
ઓમાજી થોડું સાઈડમાં.
તને
ભમાવ ભમાવ.
તમે જો, તમે જો.
તમે તમારી રીતે સોલ્વ કરી દેજો, હું આઠું અંગાત જઈ.
ના બળ કરે ના કડ કરે.